જય માતાજી. મહાદેવ કલેક્શન તમારા માટે ફેરથી નવો કલેક્શન લઈને આવી ગયું છે. એકદમ ટ્રેન્ડિંગ, વાયરલ અને મોસ્ટ અત્યારે ચાલતી જે કલેક્શન ચાલે છે દરબારી પોશાકમાં, બધું એ કલેક્શન લઈને આવી ગયા છે. ડિઝાઇન વેરાયટી એકદમ મસ્ત રહેશે અને રેન્જ હું તમને બીજી ત્રીજી સાડી બતાવું એટલે બતાવું, બરાબર? આવી જાઓ, સાડી બતાવી દઉં. એકદમ મસ્ત મજાના હેવી લુકમાં ઝાલ વર્ક રહેશે, બોર્ડરમાં હાથી આવશે. અને આ જુઓ, નવી વસ્તુ અત્યારે આવી છે, વિન્ટેજ, જે મોસ્ટ વાયરલ છે અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ને બધી જગ્યા ફૂલ જોવા મળે છે. અમે તમારા માટે લાવી દીધી છે. કલર બતાવી દઉં. જો, એકદમ મસ્ત કલર અને નવો કલર છે. અને આ સાડી ફક્ત તમને 750માં પડી રહેશે. જો, છે ને એકદમ હેવી લુક આપશે આ સાડી તમને. લગ્ન પ્રસંગમાં પહેરો, ક્યાંક આવા જવા પહેરો, બહુ જ મસ્ત છે. પાલવ વાલવ સી પલ્લુના આવશે. આમાં કલર બહુ જ સરસ સરસ છે. જો, એક આ ફાલસા કલર છે. અત્યારે આપણે બહેનોનો મોસ્ટ ફેવરેટ કલર છે આ ફાલસા કલર. જો, બહુ જ સરસ છે. પીસ એકદમ મસ્ત છે, લુક હેવી આલે બ્રાઇડલ. અત્યારે આપણે તમે કુર્તી કપડાં ના પહેરો ને એની જગ્યાએ આ યુઝ કરી લો ને તોય ચાલે. જો, બહુ જ મસ્ત રોયલ લુક આલે છે. સાડીના કલર કલેક્શન આ ફેર એટલા સરસ સરસ આવ્યા છે ને કે વાત જ ના થાય કલરની તો. જો, છે ને એક એક કલર એકદમ મસ્ત ધમાલ મચાવે એવા કલર એ બધા. જો, તો એ ટેન્શન નહીં લેવાનું. તમારા માટે આપણા મહાદેવ કલેક્શન વાળા તમારા માટે દર નવી ડિઝાઇન લાવી આપશે તમને, જે અત્યારે મોસ્ટ વાયરલ ચાલતી હોય અને ટ્રેન્ડમાં ચાલતી હોય, બરાબર? જોઈ શકો છો. જો, કલર શેડ બધા બહુ જ સરસ સરસ આવશે. અને એક આમે પહેરેલો છે એ. અને આ સાડીની વાત કરીએ તો અત્યારે બધી જગ્યાએ મોસ્ટ આપણે બહુ જ ચાલે છે. અને રેન્જની આપણે વાત કરીએ તો ફક્ત 750માં પડી રહેશે. ઓનલાઈનનો જે આપણે પેમેન્ટ રહેશે એ સીઓડી નથી અવેલેબલ, ઓનલાઈન પેમેન્ટ. અને ઘેર બેઠ્યા મંગાવી હોય ને તમારે, તમને ના આવડતું હોય કે પછી આપણે ઓનલાઈન ઓર્ડર કેવી રીતે પ્રોસેસ કરીએ, કેમ કેમ ના કરવાનું છે, કશું પ્રોસેસ નથી બેન. બેનબા, ખાલી તમે છે ને અમને સ્ક્રીનશોટ પાડીને, સાડીનો ફોટો પાડીને તમે અમને વોટ્સએપમાં મોકલી આલો અને એ સાડી તમને મને વોટ્સઅપમાં સેન્ડ કરી આલો. એનો ભાવ તમને ખબર જ છે, મેં તમને ભાવ કીધો જ છે, એટલે ભાવ પૂછવાની તમારે જરૂરત જ નથી કે સાડીનો શું રેન્જ છે, બરોબર? સાડીની પેમેન્ટની વાત કરીએ તો ફક્ત 750 રૂપિયા. અને અગર તમારે દુકાને આવવું હોય, શોપ ઉપર તમે વિઝિટ કરતા હો તો મોસ્ટ welcome. અને સારું, તમે શોપ ઉપર વિઝિટ કરો તો તમને બીજી કલેક્શન પણ જોવા મળે, એટલે હારામાં હારું તમે શોપ ઉપર વિઝિટ કરો. અને અગર તમારે ના આવવું શક્ય ના હોય તો આપણે સાડીનો પ્રાઇસ અને જે બી તમારો એરિયા પ્રમાણે હોય ડિલિવરી ચાર્જ લાગે સ્ક્રીનશોટ મોકલો, એ સાડીનો પેમેન્ટ આપણે ઓનલાઈન કરી દેવાનો, તમારા એડ્રેસ ઉપર તમને ઘેર બેઠા સાડી મળી જશે. એટલે બીજું કશું જ પ્રોસેસ નહીં, ખાલી સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો છે અને પેમેન્ટ ઓનલાઈન કરવાનો છે, બસ. બાકી તમને ઘેર મળી જશે. એટલે બીવાન નહીં કે આમાં શું પ્રોસેસ હોય ના તે, કશું જ નહીં, નોર્મલ પ્રોસિજર છે. ઓકે, અને આપણે આ સાડીને તમને વેર કરેલું લુક જોઈતું હોય તો આપણે ઇન્સ્ટા આઈડીમાં ફોલો કરી લેજો. અવારનવાર જે ફોટો વિડીયો આપણે ઇન્સ્ટામાં નાખીએ છીએ એનું જ ડીપલી આપણે યુટ્યુબમાં બતાવીએ છીએ. એટલે અગર તમારે સાડી ડીપલી કલેક્શન જોવું હોય ડિઝાઇન સાથે તો યુટ્યુબમાં જોઈ સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને અવારનવાર નવી ડિઝાઇનનો જોવા મળે. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ફોલો કરી લ્યો, તેથી તમને વેર કરેલી લુક જોવા મળે આખો કે અમે કેવા લાગશું, બરોબર? એટલે તમને ખ્યાલ આવે કે આ સાડી પહેરે, આ કલર પહેરે આપણને કેવું ઉઠાવ આપશે, બરોબર? અને આ જે પ્રાઇસ મેં તમને 750 કીધી એ ફક્ત અને ફક્ત આપણા ફોલોવર, ઇન્સ્ટા ફોલોવર અને યુટ્યુબ સબસ્ક્રાઈબર માટે જ છે. તો ફટાફટ અમને ફોલો, સબસ્ક્રાઈબ કરી દો અને રીલને અને વિડીયોને ફટાફટ શેર કરો. જય માતાજી.